જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો, હું છું Jignesh Rathod. મિત્રો, હવે આ ખાસ આ વિડીયો સાંભળજો અને જોજો, કારણ કે આ આપણે શિવરાજપુરનું જે દલિત સમસાન છે, બરોબર. હવે અગાઉ આપણે વિડીયો મૂક્યો તો આપણે ઝાડવા વાવ્યા અને જે દી આપણે બાવળિયાની બધું જેસીબીથી કાઢ્યું હતું, અને બીજો આપણે એક વિડીયો વાયરલ કર્યો હતો કે જે આપણે મોટું મોટું ખડ થઈ ગયું છે, બરોબર. તો એના માટે આપણે પંપ લઈ અને દવા છાંટવાની આપણે વાત કરી હતી ને એ વિડીયો પણ આપણે સમાજની અંદર મૂકવામાં આવ્યો હતો, પણ કોઈએ પંપનું કે કોઈએ કાંઈ જવાબ આપ્યો નહીં અને કોઈ આવ્યું નહીં. આપણે દાડી હોત દઈ દેવાની હતી, ગમે એ આવ્યા હોત પંપ લઈને તો આપણે દાડી હોત દઈ દેવાની હતી, બરોબર. પણ કાંઈ વાંધો નહીં, ન આવ્યા તો તમ તારે કાંઈ વાંધો નથી. આજે આપણે ટ્રેક્ટર બોલાવી અને જો આ ટ્રેક્ટર રોડ ઉપર પડ્યું છે અને ઠેઠ સુધી આ કણે દંડી લઈ અને અત્યારે પ્રેશર પંપથી આપણે જો દવાનો છંટકાવ કરવાનું ચાલુ કરી દીધું છે. તમે જોવો અત્યારે આ પ્રેશર પંપથી અને આપણા જે સ્મશાનમાં, દલિત સ્મશાનની અંદર, શિવરાજપુર દલિત સ્મશાનની અંદર અત્યારે જે આ પ્રેશર પંપ લઈ અને આ જો કામ ચાલુ થઈ ગયું. જોવો હવે આ બધા જો ઝાડવા, આ ઓલા ઝાડવા આવ્યા, બરોબર. અને આપણે અત્યારે આ લીલું લીલું સમ છે, ખડ ને એવું બધું બાવળિયા. હવે આખાઈમાં આપણે ટ્રેક્ટર બોલાવી અને આખાઈમાં જો અત્યારે છંટકાવ કરવામાં આવ્યો છે અને આખા સ્મશાનની અંદર આપણે છંટકાવ કરવામાં આવ્યો છે, બરોબર. કારણ કે આ દવા છે. હવે આ 5-7 દિવસની અંદર તો આ બધું તમે લીલું જોવો છો એ બધું બળી જાય, કારણ કે આમાં નાખ્યું છે દવાઓ ને એવું, અને પ્રેશર પંપથી આ છંટકાવ કરવામાં આવ્યો છે. એટલે આ બધું એ 4-5 દિવસની અંદર બધું કામકાજ ઓકે થઈ જશે અને બધું રેડી છે. અને ઝાડવાય પણ આપણે વાવી દીધા છે, બરોબર. એટલે એ કોઈ હવે કોઈ વાંધો નથી, કારણ કે આપણે અગાઉ પણ કેમને વાત કરી હતી પણ કોઈએ કાંઈ આમાં જવાબ દીધો નહીં. એટલે આજે આપણે ટ્રેક્ટર બોલાવી અને આ તમે જોવો અત્યારે બાવળિયા કેવડા કેવડા થઈ ગયા હતા, એ બધા કઢાવ્યા. અને આવડા જોવો તમે, હવે આની અંદર ગાયું કરી જાય, બરોબર. એટલે ઝાડવા હોતે ખાઈ જાય, બરોબર. આપણા લાલભાઈ હતા, હારવા લાલભાઈ હોતા આવ્યા હતા, એની સેવા હારી છે. જો હવે આ બ્લોક ઉપર જે આપણે ઝાડવા ઉગી ગયા છે આવડા ખડ, ત્યાં પણ દવાનો છંટકાવ કરી નાખવી. એટલે શું છે, આ 7-8 દિવસમાં બધું અઘોસર વ્યૂ જાય ને તો આ ગાયું ન આવે, સમજ્યા તમે આખી વાત? એટલે આમાં આપણે સ્મશાનમાં પછી આટો મારવો જરૂરી છે, બરોબર. આપણે એમ નથી કહેતા કે તમે કામ કરાવવા આવો એમ, પણ આમાં આટો મારતું રહેવાય એટલે શું છે, આપણું સ્મશાન સારું રહે. કારણ કે ગામનું સ્મશાન તમે જોવા જાઓ, બરોબર, ત્યાં એક દારૂ સરપંચ આવ્યા તે દુનું કામકાજ ચાલુ છે, બરોબર. રોજ 8-10 જણા મથતા હોય. એટલે આપણે અહીંયા કણે એમ નથી કહેતા કે મથાવા આવો, પણ આમાં થોડુંક ધ્યાન દો તો સારું, બરોબર. કારણ કે અગાઉ આપણે કીધું હતું જ્યારે ઓલા ઝાડવાની વાવ્યા કે ભાઈ મોટા મોટા ઝાડવા થઈ ગયા છે અને ઢોર ખાવા આવે છે, બરોબર, આ ઘાસ ચારો ને એવું. તો આપણે આ બધા ઝાડવા જે આપણા ખડ ને એ બાળવાનું હતું, એટલે આપણે આ જો અત્યારે કોઈ આવ્યું નહીં, એટલે આપણે જો અત્યારે ટ્રેક્ટર બોલાવી અને આ પ્રેશર પંપ જ મરાવી દીધો, બરોબર. ઠેઠ ઊંધી નળી પોગાડી દીધી ને આખામાં સમસાનમાં બધી આટો મારી લીધો. ખાલી આ બાજુ ઝાડવા ઉગ્યા ને એ બાજુ નથી માર્યો, કારણ કે ઝાડવા બળી જાય એટલે આપણે આ બાજુ માર્યું નથી. અને આ બાજુ કોઈ વાંધો નથી, આ બાજુ ટાંકડી સારી છે, ઓલી બાજુ બધું મારી દીધું છે કમ્પ્લીટ, બરોબર. એટલે દલિત ભાઈઓને મારી વિનંતી છે, જો આ ટ્રેક્ટર બોલાવી અને આજે આ ખડની અંદર દવા છંટકાવ કરી દીધો છે. તો વિડીયોમાં એટલું જ, મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.